जय हिंद दोस्तों, स्टार्ट कर रहे हैं मैथ्स का लेक्चर। जो कि आप जानते हैं कि हमारे जो लेक्चर्स होते हैं वो ओनली गुजराती लैंग्वेज में रहेंगे। बाकी जो भर्ती रिलेटेड जो भी रिक्वायरमेंट होती है, नई वैकेंसी निकलती है उसके नोटिफिकेशन, तो उन सब के रिलेटेड जो भी लेक्चर्स होते हैं वो सब हमारा हिंदी में रहते हैं कि ताकि ऑल इंडिया के सब पीपल्स को हेल्पफुल हो। तो अभी हम देख रहे हैं अपना mathematics का लेक्चर है, ठीक है। अपनी चैनल है Government Job, ठीक है। लेक्चर अच्छे लगते हो, वीडियो अच्छे लगते हो तो लाइक करो, शेयर करो, चैनल सब्सक्राइब करो। तो अभी हम देखेंगे mathematics. हमारा लास्ट लेक्चर जो था मैथ्स का, देखो मैथ्स, ठीक है। तो हमारा लास्ट जो मैथ्स का लेक्चर था वो लेक्चर नंबर फाइव था, जिसमें भी देखते हैं गुजराती में ही रखते हैं। તો આપણો જે લાસ્ટ લેક્ચર હતો મેથ્સનો હતો, ગણિતનો, ઠીક છે। તો લેક્ચર નંબર પાંચ હતો, આ આપણો લેક્ચર નંબર છ છે। લાસ્ટ લેક્ચરમાં શું હતું? લાસ્ટ લેક્ચર આપણો જે હતો એ પાંચમા નંબરનો લેક્ચર હતો, એ સાદુરૂપનો હતો, કે જેમાં આપણે બધું સાદુરૂપ વિશેના દાખલા ગણ્યા હતા. શેનો હતો? સાદુરૂપનો. જે ખાસ યાદ રાખવું કે એક્ઝામ્સ જે આપણી લેવાય છે, કોઈ પણ એક્ઝામ, તો આ બધી એક્ઝામમાં સાદુરૂપ મેઇન છે. ઓલ બધી એક્ઝામમાં સાદુરૂપનું પૂછાય છે, ટોટલી બધી એક્ઝામમાં આવશે સાદુરૂપ વિશે. તો આપણે આમાં આગળ વધીશું. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ લેક્ચર મેથ્સ, ઠીક છે. કયો છે? મેથ્સનો છે લેક્ચર, ગણિતનો છ નંબરનો લેક્ચર છે. તો લાસ્ટમાં આપણે જોઈએ તો સાદુરૂપ અને સાદુરૂપનો નિયમ શું હતો? ભાગુ સબા, ઠીક છે. આપણે અહીંયા આગળ લખી છીએ ભાગાકાર, ભા એટલે ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી, ઠીક છે. આ નિયમ યાદ રાખવાનો, ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. હવે જો આપણે આમાં વેરાયટીવાળા દાખલા જોઈશું કે જે જો સિમ્પલ દાખલા હતા તમે જે જોયા એ આપણા પાછળના લેક્ચરમાં જે હતા એ સિમ્પલ દાખલા હતા, ઠીક છે. કે જેમાં આપણે સામાન્ય નિશાનીઓનું લીધું હતું. જો ગણિતમાં મેઇન શું હોય? નિશાની, ઠીક છે. કે તમે સરવાળો બાદબાકીની જે બધી નિશાની આવે, ગુણાકાર ભાગાકારમાં, સરવાળામાં, બાદબાકીમાં, બધે તેમાં ખાસ આપણે નિશાની ધન ઋણ એ બધી નિશાની ઉપર સરવાળા બાદબાકી નિશાની ઉપર થાય. કે જે આપણે જોયું હતું લેક્ચરમાં કે તમને આમ આપ્યું હોય ઓછા બે વત્તા ત્રણ એટલે ઋણ બે વત્તા ત્રણ, ઠીક છે. તારો જવાબ શું થાય? વચ્ચે સરવાળો છે તો બે ત્રણ પાંચ, ના એમ ના થાય. તો આજે નિશાની વચ્ચેનો જે તફાવત છે બધો, નિશાનીના નિયમો એ ગણિતમાં ખૂબ જ મહત્વના નિયમો છે. કેમ કે ગણિતમાં તમે કોઈ પણ દાખલો ગણશો ત્યાં નિશાનીના જે નિયમો છે ઘણા કામ લાગશે. કયા નિશાનીના નિયમો? તમે એક નિશાનીમાં જો ભૂલ કરશો તો તમારો આખો દાખલો ખોટો પડશે.
એટલે ખાસ ધ્યાન રાખજો. અને આવા તો વારંવાર પ્રશ્નો ગણિતના પૂછાય અને ગણિતના કોઈ પણ રીતના દાખલા હોય ને એમાં નિશાની ખાસ કામ લાગશે. એટલે આપણો આની આગળનો લેક્ચર છે થોડો મોટો છે લેક્ચર, તેતાળીસ મિનિટનો છે, પણ એકવાર જરૂર આખો જોજો લેક્ચર નંબર પાંચ, કે ગણિતનું આખે આખું બેઝિક અંદર નિશાનીનું આવી જાય છે કે જેના લીધે મોસ્ટ ઓફ દાખલાઓના જવાબ નથી આવતા. તો આ જો આમાં નિયમ લાગુ પડે કે પહેલાં શું છે, ઋણ બે છે એટલે ઋણ એટલે ઓછા અને વત્તા ત્રણ છે એટલે ઓછા વત્તા ઓછા, આ નિયમ છે ઓછા વત્તા ઓછા, મતલબ બાદ બાકી થાય, આની સરવાળો ના થાય. તો જો બેમાંથી ત્રણ ના જાય, ત્રણમાંથી બે કાઢો તો એક વધે. પછી બીજું શું, હવે ધન એક જવાબ આવશે કે ઋણ એક, એ આપણે જોવું પડે, ઠીક છે. અમુક જવાબ ઋણમાંય આવે તો એ કઈ રીતે હોય કે મોટાની નિશાની આવે જવાબ આગળ. શું જવાબ આગળ મોટાની નિશાની, મોટા કયા છે આમાં? ત્રણ, ત્રણ આગળ સરવાળો છે, સરવાળો એટલે ધન, તો ધન એક જવાબ આવે, ઠીક છે. ઋણ એક હોય ને તો આપણે આમ ઋણ એક લખવું પડે, પણ અહીં આગળ ધન એક છે તો પછી આગળ સરવાળાની નિશાની આવતી હોય ને તો એને આપણે ના દર્શાવી તો ચાલે, એટલે અહીંયા આગળ એમને જ આવશે, ખાલી એક જવાબ આવશે, ઠીક છે. તો આપણે આ ખાલી એક રિવિઝનના સ્ટેપની અંદરમાં આપણે લીધો આજે આપણો દાખલો છે, ઠીક છે. તો હવે આગળ આપણે જે આપણું છે કરવાનું એ કરશું કે આજે જે આપણે સ્ટાર્ટ કરવાના છીએ, ઠીક છે. તો આજનામાં આપણે કઈ રીતે છે અને શું છે, ઠીક છે. તો આજના આપણે આમાં એક વેરાયટીસવાળું લઈશું કે જે આપણે પાછળના લેક્ચરમાં જોયું, લેક્ચર પાંચમાં, આમાં આપણે સાદા બધા દાખલા જોયા હતા, જેમાં ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી બધા ટોટલી આપણે બધી રીતના લઈ લીધા હતા. પણ ગણિતમાં શું હોય કે બધી વેરાયટીઝ આવે, તો આપણે કહેવા જો કયા લેશું તો કે કૌંસવાળા, ઠીક છે, કૌંસવાળા દાખલા. તો કૌંસનો પહેલા નિયમ હોય, ઠીક છે. તો આ લેક્ચરમાં આપણે પહેલા કૌંસ વિશે સમજશું કે જો કૌંસ કેટલા હોય, એક આવો કૌંસ હોય જો, ઠીક છે. એટલે આમ લખેલું હોય તમને, કૌંસમાં એક લખ્યા હોય કે બે લખ્યા હોય, આ પહેલો કૌંસ થયો, ઠીક છે. પછી આને સિમ્પલ કૌંસ કહેવાય, ઠીક છે. બાકી કૌંસ અલગ અલગ રીતના ઘણા હોય. આવો કૌંસ હોય જુઓ, આમ કરીને આની અંદર લખ્યા હોય ચાર, આ પણ કૌંસ છે, બરાબર. આ કયો? આ છગડીયો કૌંસ છે. પછી આવો કૌંસ હોય જો આવી રીતે લખેલું હોય કૌંસમાં બે, આ મોટો કૌંસ છે, ઠીક છે. તો આપણે કૌંસના નિયમો એ યાદ રાખવા પડે કે દાખલામાં અમુક વાર એક કરતાં વધારે કૌંસ આપેલા હોય ને તો શું થાય કે પેલા નાનો કૌંસ સોલ્વ થાય. કયો કૌંસ સોલ્વ થાય? નાનો કૌંસ. ઠીક છે, પહેલાં કૌંસ જોવાનો, નાનો કૌંસ, પછી નાના કૌંસમાં જે કોઈ આપેલું હોય, રકમ આપેલી હોય, એમાં ભાગુસભાનો નિયમ લગાડવાનો. ઠીક છે, આખી રકમને નહીં, જે નાના કૌંસની અંદર આપેલી હોય એ જ રકમને. એવી રીતે નાનો કૌંસ સોલ્વ થાય. ઠીક છે, પછી આવે છગડીયો કૌંસ, એ પણ એવી રીતે જ સોલ્વ કરવાનો. નાનો કૌંસ સોલ્વ થઈ જાય પછી છગડીયો કૌંસ સોલ્વ થાય, બરાબર. જો એક હારે વધારે કૌંસ આપેલા હોય તો, બાકી એક જ કૌંસ આપેલો હોય તો પછી ડાયરેક્ટ એ કૌંસને જ સોલ્વ કરો. અને થર્ડ નંબર ઉપર આ મોટો કૌંસ સોલ્વ થાય. ઠીક છે, આપણે કૌંસના બધા પ્રકાર જોશું, પણ અત્યારે આપણે મેઇન આ ત્રણનું જોઈએ છે, નાનો, છગડીયો અને મોટો કૌંસ. ઠીક છે, તો આપણે દાખલા વિશે જોશું. એક આપણે મસ્ત ઉદાહરણ લઈશું, ઠીક છે, કે દાખલાનું કે જેથી સમજાય. કેમ કે આ શું કે જ્યાં સુધી આપણે ગણિતમાં પ્રેક્ટિસ ના કરીએ, ગણિત રિઝનિંગ દાખલા ન જોઈએ, ત્યાં સુધી ડાયરેક્ટ આમ સમજવામાં શું આપણને સૂત્રો પણ ના સમજાય. તો આપણે પહેલાં એક્ઝામ્પલ લઈએ છીએ આપણે, કે કોઈ પણ એક દાખલાનું એક્ઝામ્પલ લઈને આપણે ગણીએ છીએ. તો જો એક્ઝામ્પલ આપણને આમ આપેલું હોય, રકમ આપેલી છે, ઠીક છે, ચાર પાંચ, પછી એક કૌંસ આપેલું છે બે વત્તા ચાર. ઠીક છે, આપણે સાદો દાખલો લીધેલો છે, એકદમ સાદો છે, બરાબર. જુઓ હવે જો આમાં પેલા નિશાની સમજો. જો આ પાંચની આગળ ડાયરેક્ટ કૌંસ છે, ઠીક છે, પાંચ અને કૌંસ એની વચ્ચે કોઈ નિશાની નથી, બરાબર. પણ જો યાદ રાખવાનું, કૌંસ અને કોઈ સંખ્યા હોય એની વચ્ચે કાંઈ નિશાની ન હોય તો ગુણાકારનો સંબંધ કહેવાય. આ એક યાદ રાખવાનું, ઠીક છે. કયો સંબંધ કહેવાય? ગુણાકારનો. એ લખેલું નહીં હોય, પણ કૌંસ આગળ કોઈ પણ સંખ્યા હોય ને તો એની જોડે ગુણાકારનો સંબંધ ગણાય. હવે જો અહીં ભાગુસભાનો નિયમ લગાડો તો પહેલાં તો પાંચ ગુણ્યા કૌંસનું થાય, ઠીક છે, કેમ કે ગુણાકાર પાંચ આગળ છે. પણ આપણે શું કીધું કે પહેલાં કૌંસ સોલ્વ થાય, ઠીક છે, એ ભાગુસભાનો નિયમ ડાયરેક્ટ નહીં લગાડવાનો, પહેલાં કૌંસ જોવાનો. તો આ કૌંસ છે તો કૌંસમાં કેટલા છે? બે વત્તા ચાર, બરાબર. કૌંસમાં કેટલા છે? બે વત્તા ચાર. તો જો પહેલાં કૌંસ સોલ્વ થાય, ઠીક છે, એટલે પહેલાં આટલું સોલ્વ થશે બે વત્તા ચારનું, પછી બીજું બધું. એટલે આ ચાર એમના એમ રહેશે, વત્તા પાંચ એમના એમ રહેશે, અને આ કૌંસમાં જુઓ બે વત્તા ચાર કેટલા થાય? છ. ઠીક છે, હવે જો કૌંસ સોલ્વ થઈ ગયો, બરાબર, કૌંસમાં જે હતું એ સોલ્વ થઈ ગયું, કૌંસનો જવાબ મળી ગયો છે. હવે આપણે આગળનું સ્ટેપ આપણે વધી શકીએ, ઠીક છે. ભાગાકાર નથી, ગુણાકાર છે. જો કૌંસ અને કાંઈ ન હોય એ ગુણાકાર હોય, કૌંસ અને એની આગળ કોઈ સંખ્યા હોય એની વચ્ચે કાંઈ નિશાની ન હોય તો ગુણાકાર કહેવાય. એટલે આને ગુણાકારનો સંબંધ કહેવાય. પહેલાં આ બે સોલ્વ થાય, બરાબર. એટલે આ ચાર, આ વત્તા એમના એમ, પાંચ છ ત્રીસ, છ પંચા ત્રીસ. હવે તો એક જ વધ્યું જો, વત્તા સરવાળો ખાલી, બરાબર? ખાલી વત્તા એક જ છે આમાં, બીજું કાંઈ નથી હો. ક્યાંય ઋણ કેવું હોય, ઓછા કેવું, તો આપણે ઓછા વત્તા ઓછા ને એવું બધું જોવું પડે, પણ ખાલી એક જ નિશાની છે. જો ખરેખર અહીં વત્તા કહેવાય ચાર આગળ હો, જો અહીં, કેમ કે કાંઈ નહીં, જેની આગળ કાંઈ ન હોય ને એની આગળ શું હોય? સરવાળો હોય. પણ શરૂઆતમાં વત્તાની નિશાની હોય ને લખો કે ના લખો કોઈ ફેર ના પડે, એટલે આપણે શું કે લખતા નથી. કોઈ પણ જગ્યાએ તમે જો જોશો ને રકમમાં તો પહેલો જે અક્ષર હોય એ ઋણ નહીં હોય ને ધન હશે ને તો એની આગળ સરવાળાની નિશાની ક્યાંય નહીં કરેલી હોય, ઠીક છે? કેમ કે ના કરો તો ચાલે. તો હવે આ ડાયરેક્ટ જો ચાર વત્તા ત્રીસ કેટલા થાય? ચોત્રીસ, ઠીક છે? તો આપણો એક દાખલો હતો કૌંસવાળો, ઠીક છે? ખાલી એક જ સિમ્પલ કૌંસવાળો હતો, બાકી આ કૌંસની અંદર વત્તાવાળી રકમ હોય, વત્તા ઓછા બધા મીન્સ બધી નિશાનીવાળી પણ રકમ હોય. આ તો આપણે ખાલી નાની જ રકમ લીધી હતી બે જ કેરેક્ટરની, બાકી મોટી હોય આપણે વેરાયટીઝવાળા દાખલા જોશું ને ખાસ બધા જોતા રહેવાય, કેમ કે શું એક એક સ્ટેપમાં વેરાયટીઝ આવશે કે આવા બદલાશે ને તો તમને ખબર પડશે ક્યાં આગળ શું કરવાનું. પછી શું થાય કે એક્ઝામમાં તમારે કોઈ અલગ દાખલો આવી ગયો, થોડીક નિશાનીમાં ફેર આપી દીધો ને તમે એવો દાખલો જોયો જ નથી તો અટકાઈ જશો. શું કર્યું હતું આપણે? આ દાખલો છે આપણો, બરાબર? આ તો આપણે નંબરિંગ કરેલું છે, ઠીક છે? આપણી આટલી રકમ હતી, જો આ આપણા દાખલાની રકમ છે, એકવાર આપણે સમજીએ, ઠીક છે? આટલી રકમ છે ચાર વત્તા પાંચ કૌંસમાં બે વત્તા ચાર. શું કરવાનું? પહેલાં કૌંસ સોલ્વ કરવાનું. કૌંસમાં શું હતું? બે વત્તા ચાર, તો ખાલી એને જ સોલ્વ કરવાનું. જો ચારની જગ્યાએ ચાર એમના એમ રહેશે, નીચે વત્તાની જગ્યાએ વત્તા એમના એમ, પાંચની જગ્યાએ પાંચ એમના એમ રહેશે. પછી આ જે કૌંસ હતો ને એ સોલ્વ કર્યો, બે વત્તા ચાર કેટલા થાય? છ. જો નીચે જવાબ આવ્યો છ, કૌંસની જગ્યાએ છ. પછી શું આ ગુણાકાર આપણે લખ્યો, શું લેવા લખ્યો? કે નિયમ છે કે જો આપણને કૌંસ આપેલો હોય અને કૌંસની આગળ કોઈ સંખ્યા હોય ને, અહીં વચ્ચે જો કાંઈ નિશાન નથી, કૌંસની આગળ કોઈ સંખ્યા હોય, અહીં પાંચડો છે, કૌંસની આગળ કોઈ સંખ્યા હોય ને કોઈ નિશાની ના હોય તો ગુણાકારનો સંબંધ ગણાય, ઠીક છે? તો એટલે પાંચ અને આ જે કૌંસમાં જે આવ્યા ને છ જવાબ, એ બે વચ્ચે ગુણાકારનો સંબંધ ગણાય. ગમે દાખલામાં આવી રીતે આવે એટલે આમ જ થાય હો, ગુણાકારનો સંબંધ ગણાય. તો આ ચાર એમના એમ વત્તા એમના એમ, હવે પાંચ ગુણ્યા છનો જવાબ લખો એની જગ્યાએ ત્રીસ આવ્યો, છ પંચા ત્રીસ અથવા પાંચ છ ત્રીસ, જેમ ગુણાકાર કરો એમ, ઠીક છે? એટલે હવે જોઈ લો, આનો ત્રીસ જવાબ આવી ગયો, પાંચ ગુણ્યા છનો ત્રીસ, તો એ લખી નાખ્યું ચારની જગ્યાએ ચાર, વત્તાની જગ્યાએ વત્તા અને પાંચ ગુણ્યા છ એની જગ્યાએ ત્રીસ જવાબ. અને હવે છેલ્લું સ્ટેપ ખાલી છેલ્લું જ વધ્યું, એક જ નિશાની રહી વત્તાની, ચાર વત્તા ત્રીસ કેટલા થાય? ચોત્રીસ. તો આનો જવાબ આવે આપણો ચોત્રીસ, ઠીક છે? આ તો જો બધે સરવાળા જ હતા એટલે કંઈ વાંધો ના પડ્યો, પણ એક જગ્યાએ ઓછા આવી જાય ને તો શું થાય, દાખલું ફરી જાય, દાખલાનો જવાબ ફરી જાય, બધું ફરી જાય. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં થોડી વેરાયટીઝ જોઈશું. આ આપણે સિમ્પલ એક લેક્ચર હતો, બાકી નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજું લેશું. જય હિન્દ, જય ભારત.